નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ જુલાઈ બે હજાર પચીસ, એટલે મિત્રો આવતો મહિનો જુલાઈ મહિનો છે, તે મહિનામાં મિત્રો પેન્શનના બેંકમાં જમા કરવા માટે આ ત્રણ કામ કરવા પડશે ફરજિયાત, નહીં તો તમારું પેન્શન સ્થગિત પણ થઈ જશે. તો મિત્રો, જુલાઈ બે હજાર પચીસ આવતો મહિનાનું પેન્શન લેવા માટે આ ત્રણ કામ અવશ્ય કરી લેજો. મિત્રો, તો કયા ત્રણ કામ કરવાની વાત છે અહીંયા, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંનેમાંના જે લિંક ડિસ્ક્રિપ્શન એટલે વિડીયોના ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું. મિત્રો, અવશ્ય રીતે જોઈન થઈ જજો. તમને રોજ તમને આ માહિતી એટલે કે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel મળતી રહેશે. તો આપણી આ ચેનલને અવશ્ય રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. તમે રોજના રોજ જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, આગામી જે મહિનો આવી રહ્યો છે તે મહિનામાં તમારે પેન્શન લેવા માટે આ ત્રણ કામ ફરજિયાત કરવા કરવા પડશે, નહીં તો તમારું પેન્શન સ્થગિત પણ થઈ જશે, એટલે કે રોકી પણ રોકાઈ પણ જશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તે આઠમો પગાર પંચની રચનાની પ્રક્રિયા ચાલી રહી છે અને નવા પગાર પંચની રચના જાન્યુઆરી બે હજાર પચીસના મંજૂર કરવામાં આવી હતી, પરંતુ જૂન મહિનો આવી ગયો છે મિત્રો, ચાલી રહ્યો છે અને કર્મચારી નવા પગાર પંચની રચના રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન કર્મચારીઓના પગાર વધારા અંગે એક મોટી અપડેટ આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ટૂંક સમયમાં આઠમું પગાર પંચ રચવામાં આવનાર છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમું પગાર પંચ અધ્યક્ષ અને બે સભ્યોની રચના અત્યાર સુધી નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યારે સત્તાવાર જાહેરાત હજુ બાકી છે. તેમાં આઠમું પગાર પંચ જાહેરાત ટૂંક સમયમાં થઈ શકે છે. એક કરોડ પંદર લાખ કર્મચારીને મોટો લાભ મળશે. મિત્રો, કેન્દ્ર સરકારના આઠમો પગાર પંચ પચાસ લાખ કર્મચારી, લગભગ પાંસઠ લાખ પેન્શનોને ફાયદો થશે. આઠમો પગાર પંચ રચના જાહેરાત થઈ ત્યારથી દેશના લાખો સરકારી કર્મચારી તેમાં પગારના સુધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ત્યારબાદ બીજી માહિતી છે કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સરકાર દ્વારા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવે તેવી અપેક્ષા છે. આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે તે અંગે હજુ કોઈ સત્તાવાર માહિતી કે જાહેરાત કરવામાં આવી નથી. આ ચિત્ર થોડા દિવસમાં સ્પષ્ટ થઈ જશે. સાતમો પગાર પંચ ભલામણ બે હજાર પચીસ અંત સુધીમાં સમાપ્ત થઈ જશે. તેનું પગાર પગાર માળખું કર્મચારીના માટે ખૂબ જ મહત્ત્વનું છે. કર્મચારીના પગારમાં આટલો વધારો થશે. મિત્રો, નિષ્ણાંતો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસ અને બે પોઈન્ટ એંસીની વચ્ચે હોવાનો અંદાજ લગાવી રહ્યા છે. જો આટલું ફિટમેન્ટ ફેક્ટર પ્રાપ્ત થાય તો ચાલીસથી પચાસ ટકાનો વધારો થશે. કર્મચારીના પગારમાં આટલો વધારો ખૂબ ફાયદાકારક રહેશે અને કર્મચારીઓના સાથે પેન્શનને પણ ઘણો ફાયદો થશે.
બેઝિક પગારમાં આટલો વધારો થશે મિત્રો. તે સમયે જે કર્મચારી માટે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી સુધી હોઈ શકે છે. આનાથી પગારમાં એક પોઈન્ટ છ્યાસી ટકાનો વધારો થઈ શકે છે. આનાથી કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન એકાવન ચારસો એંસી રૂપિયા અને પેન્શન બે પચીસ સાતસો ચાલીસ રૂપિયા થશે. તે સમયે જો કર્મચારીઓના પગાર બે પોઈન્ટ અઠ્ઠાવીસની વચ્ચે હોય તો તેના પગારમાં અઢાર હજાર રૂપિયા વધીને સેતાલીસ હજાર બસો સાઠ રૂપિયા થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર આ રીતે નક્કી થાય છે મિત્રો. ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે સરકાર આર્થિક પરિસ્થિતિ, ફુગાવાના દર અને કર્મચારીઓની જરૂરિયાત ધ્યાનમાં લે છે. સાતમા પગાર પંચનો કાર્યકાળ બે છવ્વીસમાં સમાપ્ત થશે. તેની અમલમાં બે છવ્વીસમાં પણ થઈ શકે છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં વર્તમાન પગાર પંચ દસ વર્ષ પૂર્ણ કરશે. તો મિત્રો, આ હતી માહિતી. આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દો. તમે આવી માહિતી લેવા માટે ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો.